ઉમંગ છવાય મારા ભાઈના જીવનમાં, મારા ભાઈની સિદ્ધિઓ પહોંચે ગગનમાં. આવનાર વર્ષોમાં ભાઈની પ્રગતિ એવી થાય કે ખુશીઓ આજીવન મહેમાન બને ભાઈના ભવમાં. સૌથી અલગ છે મારો ભાઈ, સૌથી વહાલો છે મારો ભાઈ. કોણ કહે છે દુનિયામાં ખુશીઓ જ બધું હોય છે? મારા ભાઈ માટે તો ખુશીઓ કરતાં પણ અનમોલ છે મારો ભાઈ. મારા ભાઈઓ મારા માટે મારા માતા-પિતાએ મને આપેલી શ્રેષ્ઠ ભેટ છે. માતા-પિતા આપણને ખૂબ પ્રેમ આપે છે, પરંતુ ભાઈ એ જ પ્રેમને બમણો કરી દે છે. ક્યારેક ભાઈ બનવું તે સુપરહીરો બનવા જેવું છે. મારો ભાઈ મારા માટે સુપરહીરો છે. મારો ભાઈ જ મારો બેસ્ટ ફ્રેન્ડ છે અને તેની જગ્યા કોઈ જ લઈ ના શકે. ભાઈ, તમારા જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. તમારા જેવો ભાઈ મળવો એ સૌભાગ્યની વાત છે. પ્રેમને શોધ્યો પણ મળ્યો નહીં, ભગવાનને શોધ્યો અને એ પણ ન મળ્યો, ભાઈને શોધ્યો અને બધું જ મળી ગયું. જ્યારે મારો ભાઈ મારી સાથે રમે છે ત્યારે દરેક મુશ્કેલીઓ સામે લડવું મારા માટે સરળ બની જાય છે. ખૂબ જ અદ્ભુત આ સંબંધ આપણો છે, જેના પર માત્ર ખુશીનો પડદો છે. આ સંબંધ પર ખરાબ નજરની અસર ન જવા દો, કારણ કે મારો ભાઈ આખી દુનિયા કરતાં વહાલો છે. પરિસ્થિતિ ગમે તેવી હોય એ આગળ ઊભો રહી જાય છે. મોટા ભાઈ આપણો પહેલો દોસ્ત અને બીજો પિતા બની જાય છે. ભાઈ, આ શબ્દનું અસ્તિત્વ ને વર્ચસ્વ પણ ત્યારે જ લાગે જ્યારે એને બોલવા માટે નાનો ભાઈ અથવા બેન હોય. ગમે તો શેર કરજો. રાધે રાધે.